આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata પાર્ટીએ યુવા મોરચાથી ધારાસભ્ય બનાવ્યા, ધારાસભ્યથી મંત્રી બનાવ્યા અને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા, તેવો એક અવસર પ્રાપ્ત થયો. નાયબ મુખ્યમંત્રી તરીકે સૌની સાથે મળીને સમાજના વિભિન્ન વર્ગોને વધુમાં વધુ મદદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ મને આ જવાબદારી સોંપી છે. હર્ષ સંઘવી કહી રહ્યા છે, રાજનીતિમાં માત્ર એકબીજા પર ટીકા ટિપ્પણી કરવાની નથી હોતી. રાજનીતિ એક સામાજિક કામ, જેમાં સરકારમાં હોય તે લોકો સરકારી યોજનાઓથી મદદ મળે, લોકોને આ મદદ થાય અથવા સંગઠનમાં કોઈ વધુ હોય, વધુમાં વધુ લોકોને સંગઠિત કરવાની મદદ હોય. હર્ષ સંઘવી કહી રહ્યા છે, હું તમારી વચ્ચે જ આવ્યો છું, અત્યારે પણ ત્યાં છું. મને ક્યારે પણ નથી લાગતું કે હું મંત્રી બની ગયો છું અને મારા સાથી મને કામ, મારા માટે કંઈ કામ હોય ત્યારે અડધી રાત્રે પણ મને ફોન કરી શકો છો. હર્ષ સંઘવી તરફથી એક નિવેદન સામે આવ્યું છે.
આજના સમયમાં વધુ શું કરી શકાય, સહયોગ કઈ રીતે કરી શકાય, તે પ્રકારનો આ પ્રવાસમાં મારે આવવાનું થયું હતું. તો આજે આપ સૌને મળવાનો અવસર પ્રાપ્ત થયો. આપ સૌની વચ્ચેથી જ ભારતીય જનતા પાર્ટીએ ક્યારેક યુવા મોરચાથી ધારાસભ્ય બનાવ્યા, ધારાસભ્યથી મંત્રી બનવાનો અવસર મળ્યો અને આજે નાયબ મુખ્યમંત્રી તરીકે આપ સૌની જોડે સાથે મળીને સમાજના વિભિન્ન વર્ગોને વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકાય તે જવાબદારી પાર્ટીએ આપી છે. ત્યારે પાર્ટીએ જ્યારે જે જવાબદારી આપી છે અને પાર્ટીના કાર્યકર્તાઓ, હું એવું માનું છું કે અમારા જિલ્લા પ્રમુખશ્રીને હું તો એક આપણા રોલ મોડેલ છે. આપણે સૌ સાથે મળીને વધુમાં વધુ લોકોની મદદ કઈ રીતે કરી શકાય. રાજનીતિ એ એકબીજા પર ટીકા ટિપ્પણીઓ કરવાનો નથી. રાજનીતિ ખરેખર એ સામાજિક કામ છે કે સમાજના બધા જ વર્ગોને, ચાહે સરકારમાં હોઈએ તો સરકારી યોજનાથી, સંગઠનમાં હોઈએ તો વધુમાં વધુ સંગઠિત કરીને દરેક સમાજના દરેક વ્યક્તિઓને આપણે વધુમાં વધુ મદદ કઈ રીતે કરી શકીએ તે જ આજના સમયના કાર્યકર્તાનો સૌથી મોટો ગુણ હોઈ શકે. અને આપ સૌ લોકોની વચ્ચેથી આવ્યો છું ને આજે બી ત્યાં જ છું. મને ક્યારેય નહોતું લાગ્યું કે હું મંત્રી બન્યો છું અને ક્યારેય મને એવું નથી લાગતું કે હું નાયબ. આજે મારા બધા જ સાથીઓ મને અડધી રાત્રે ફોન કરી શકે. અહીંયા અનેક એવા કાર્યકર્તાઓ છે કે જેમની જોડે મને યુવા મોરચાના સમયથી હમણાં સુધી કામ કરવાનો અવસર મળ્યો છે અને બધા જ લોકો આજે એ જ પ્રકારે મળતા હોય છે અને મને એ જ પ્રકારે કામ કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય. હું હંમેશા કહેતો હોઉં છું કે કોઈ બી વ્યક્તિ મંત્રી બને, કંઈક બને તો એ જવાબદારી છે અને જવાબદારી આપનાર લોકોએ કોઈ બી દિવસ એને પહેલા દિવસે સન્માન ના કરવું જોઈએ. જ્યારે આખી ટર્મ પૂરી થાય ને તમને એવું લાગે કે તમે આપેલું કામ દિલથી મહેનત કર્યું છે ત્યારે જ સન્માન કરવું જોઈએ. એના સિવાય તો આજે તો પકડી પકડીને કામ જ સોંપવાના.
અને એ કામ સોંપેલા કામના 2 વર્ષે જ્યારે ટર્મ પૂરી થવા આવશે ત્યારે હિસાબ માંગવાનો, અને હિસાબમાં લાગે કે ભાઈ વ્યાજબી છે તો ત્યારે એકાદ સાલ આપી લેજો, એનો વાંધો નથી. કારણ કે આપણે ક્યારેય કાર્યકર્તા અને નેતા એની વચ્ચે આપણે કોઈ ગેપ નથી રાખતા.